છાણી ટીપી 13 ખાતે આવેલ પાણીની ટાંકી ઉપર સ્થાનિક કાઉન્સિલર સહિત અનેક લોકો દોડી આવ્યા હતા અને તંત્ર દ્વારા નિયમિત પાણી આપવામાં આવે તે અંગે ધરણા યોજ્યા હતા. મહત્વનું છે કે છાણી ટીપી 13ના વિસ્તારમાં રહેતા રહીશો છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને હાલાકી વેઠી રહ્યા છે. નિયમિત રીતે પાણી ન આવતું હોવાની ફરિયાદો પણ અનેકવાર ઉઠી છે. ત્યારે સ્થાનિક કાઉન્સિલર પુષ્પા વાઘેલા, જહા ભરવાડ, હરીશ પટેલ સહિત સ્થાનિક રહીશોએ પાણીની ટાંકી ખાતે મોરચો માંડ્યો હતો અને ધરણા કર્યા હતા.
વોર્ડ નંબર 1 ટીપી 13 પાણીની ટાંકી છે. છેલ્લા 20-25 દિવસથી પ્રેશરમાં પાણી મળતું નથી. આજુબાજુ 6 વાગે એટલે લોકોના ફોન ચાલુ થઈ જાય છે કે પ્રેશરથી પાણી નહીં હતું, સમયસર પાણી નહીં હતું. 9:45 વાગે રાત્રે પાણી આપે, એ બી 15-20 મિનિટ પાણી આપે. તો લોકો પાણીનો યુઝ કઈ રીતે કરી શકે? લોકોના ઘરમાં નાહવા ધોવા સિવાય બીજું કોઈ પાણી રહેતું નથી, એવી અત્યારે સમસ્યા છે. પાણીની ટાંકી 16 ફૂટના લેવલે હોવી જોઈએ, એની જગ્યાએ 9થી 10 ફૂટના લેવલે છેલ્લા 20-25 દિવસથી પાણીનું વિતરણ કરવામાં આવે છે. એટલે સમગ્ર વિસ્તારની અંદર પ્રેશરથી પાણી મળતું નથી, સમયસર મળતું નથી. અમારી માગણી છે કે ટીપી 13 ટાંકીને પૂરતા 16 ફૂટનું જે લેવલ છે એ લેવલમાં પાણી મળવું જોઈએ, એના પછી જ વિતરણ થવું જોઈએ. કાં તો ટીપી 13 વિસ્તારને બે પાર્ટમાં ડિવાઈડ કરીને પૂરતા પ્રેશરમાં પાણી મળે એવું આયોજન કરવું જોઈએ, અમારી માંગણી છે.
આ અમારો ઇલેક્શન વોર્ડ નંબર 1 છે. આમ જોઈએ તો વડોદરા શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં પાણી નથી મળતું, પણ અમે જાગૃત કોર્પોરેટર તરીકે સતત લોકોની વચ્ચે રહીને લોકોની સમસ્યાઓને વાચા આપીએ છીએ અને એટલા માટે જ આજે અમે ત્રણે ત્રણ કોર્પોરેટર, અમારી સાથે જહાભાઈ અને હરીશભાઈને, અમે ત્રણે ત્રણ કોર્પોરેટરો અત્યારે ધરણા પર એટલા માટે બેઠા છે કે આમ એવું કહે છે કે ભાઈ એમજીવીસીએલના પ્રોબ્લેમ જે ફાજલપુરમાં થાય છે દર ચોમાસામાં, એ આ વખતે નહીં થાય, આ વખતે આ કામ કર્યું છે, આ વખતે આટલા રૂપિયા ફાળવ્યા છે. પણ દર વખતે ફાજલપુરની અંદર જે વાવાઝોડા વંટોળ આવે, એમજીવીસીએલનો સપ્લાય ખોરવાઈ જાય, એમાં અમારા ત્યાં ટીપી 13, છાણી જકાતનાકા, સામાન્ય પૂનમનગર 4 ટાંકીના કમાન એરિયા જે છે એ એરિયાની અંદર પાણીનો સપ્લાય ડાઉન થઈ જાય. હવે પાણીનો સપ્લાય જ ના હોય એટલે વિતરણ ના થાય. રોજે રોજ આજે ત્રીજો દિવસ ગઈકાલે ગયો, રાત્રે 12 વાગ્યા સુધી લોકોના ફોન ઉઠાયા છે. 6 વાગ્યાથી ફોન ચાલુ થયા, રાત્રે 12 વાગ્યા સુધીમાં નહીં નહીં તો મેં 2000 ઉપરના લોકોના ફોન રિસીવ કર્યા હશે. અધિકારીઓને શું છે? અધિકારીઓને અમારા જેવા 2-4 કોર્પોરેટર જે કદાચ એને ફોન કરતા હોય, પબ્લિક તો અમારા નંબર રાખે, પબ્લિક તો અમારા કોન્ટેક્ટમાં છે, પબ્લિક અમારી જોડે પાણી માંગે છે. એટલે અમે પાણી માટે જ આજે ધરણા પર બેઠા છે. અમે અગાઉ પણ કીધું છે કે જ્યાં સાથ સહકાર આપવાની જરૂર હશે ત્યાં અમે તમને સાથ સહકાર આપવા બંધાયેલા છે, પણ જ્યારે પબ્લિકનો ઇસ્યુ હશે, પબ્લિકને જ્યારે પાણી નહીં મળતું હોય અને તમે આવડી મોટી મોટી ટાંકીઓના આટલા કરોડો રૂપિયાના એંધાણ કરતા હોય ત્યારે અમારે ધરણા પર ના છૂટકે બેસવું જ પડે.